તમે એવું બોલ્યા કોળીમાં કોઈ કાસ્ટ જન્મી દેવી જન્મી નથી ને એવું ન બોલતા. ભલે તમે તારે એને વ્યક્તિગત તમારે કોઈ વાંધો હોય તો મને કઈ વાંધો નથી.
તમે આખી વાત જ કરતા નથી. જો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પેલા થોડીક વાત સાંભળો તો મેળાવે ને.
હે, હા હા હા, બોલો બોલો.
હવે જો આ જે આપણી સૌરાષ્ટ્ર છે ને, સૌરાષ્ટ્ર ગુજરાત, એમાં ઠાકોર કોળી, કોળી પટેલ, તળપદા કોળી, આ બધી ગુજરાત પૂરતી છે.
હા
બાકી દલિતમાં આવે છે.
હા હા
યુપીમાં, એમપીમાં, બિહારમાં બધે જાવ ને, એ કોળી સમાજ એવી કોઈ બીજે જ્ઞાતિ નથી, એસીમાં આવે છે.
હા, મને ખબર છે. આજે
રામનાથ ગોવિંદ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો યુવક જે છે એ પોતાના સમાધાન લઈને વાત કરે છે. જ્યારે મનસુખભાઈ રાઠોડ દ્વારા કેટલાક રેકોર્ડિંગની અંદર એ સમાજ વિશે એવું કહેવામાં આવ્યું હતું કે એ સમાજની અંદર કોઈ પણ પ્રકારના માતાજીનો જન્મ થયો નથી, જેને લઈને મિત્રો આ યુવક ભડક્યો છે અને તે મનસુખભાઈ રાઠોડ સાથે આ બાબતે જોરદાર ચર્ચા કરે છે અને કહે છે કે અમારા સમાજમાં પણ માતાજી છે અને તમે માતાજી વિશે ખોટું અપમાન કરી રહ્યા છો. તેમજ મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે યુવકને જાતિ વિશે પણ કેટલીક જોરદાર ચર્ચા થાય છે. તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડે આ યુવક સાથે શું ચર્ચા કરી છે. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો તમે.
તમારે કોનું કામ છે?
હા, તમારો યુટ્યુબ પર નંબર જોયો હતો તમારો, મનસુખભાઈ
હા,
છે. બરોબર
મનસુખભાઈ બરોબર છે.
બરોબર. મનસુખભાઈ રાઠોડ કેવું કંઈક નામ છે.
હા, ઈ બરાબર. પાકો પકડાઈ ગયો, ટાવર આવી ગયો.
તમારે આવી ગયો તો વાંધો નહીં.
હા, બોલો બોલો,
શું તમે કંઈક ઓલું વાત કંઈક કરો છો ને તમે ઓલા ભાઈ ડાભીભાઈ એવું કંઈક,
ક્યાં આવી ગયો?
હા ઓલા બેન ધોણે એના ભાઈ ને એવું કંઈક.
હા, એની વાત કરી. હા, એમાં એનો ફોન આવ્યો હતો. હા,
કઈ વાંધો નહીં, વાતું કરો પર્સનલ તમે ગમે તે, બાકી જાતિનું તો એમ ન બોલતા કોઈ દિવસ. ભલે બોલ્યા કે કોળીમાં જન્મી નથી એવું ન બોલતા.
કઈ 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 જાતિ?
કોળીમાં
એમાં જાતિ
તમે એવું બોલ્યા કોળીમાં કોઈ કાસ્ટ જન્મી દેવી જન્મી નથી ને એવું ન બોલતા. ભલે તમે તારે એને વ્યક્તિગત તમારે કોઈ વાંધો હોય તો મને કઈ વાંધો નથી.
તમે આખી વાત જ કરતા નથી. જો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પેલા થોડીક વાત સાંભળો તો મેળાવે ને.
હે, હા હા હા, બોલો બોલો.
હવે જો આ જે આપણી સૌરાષ્ટ્ર છે ને, સૌરાષ્ટ્ર ગુજરાત, એમાં ઠાકોર કોળી, કોળી પટેલ, તળપદા કોળી, આ બધી ગુજરાત પૂરતી છે.
હા
બાકી દલિતમાં આવે છે.
હા હા
યુપીમાં, એમપીમાં, બિહારમાં બધે જાવ ને, એ કોળી સમાજ એવી કોઈ બીજે જ્ઞાતિ નથી, એસીમાં આવે છે.
હા, મને ખબર છે. આજે
રામનાથ ગોવિંદ જે રાષ્ટ્રપતિ હતા એ એસીમાંથી આવે. કેદાર.
રાષ્ટ્રપતિ હતા ને કોવિંદજી, એ મને ખબર દલિત હતા.
હા, હવે સાંભળો એક મિનિટ ભાઈ, તમે ક્યાં ગામથી બોલો?
હું સુરેન્દ્રનગર ચુડા તાલુકાનું કુડલા ગામ છે, ચોખ્ખું.
હા, હવે તમારી એ બાજુ તો અભડસેટનો ભયડા લઈ ગઈ છે મારા ભાઈ. અહીંયા કણ તમે બધા તમને શું, તમારા માતાજી આપણી પૂજી છે, પણ આપણે હજી શું તો સૂતનો ભેદભાવ મૂક્યો જ નથી. તમારું નામ શું કીધું?
મારું નામ સુરેશભાઈ.
હા, ડાભી.
ના, વનાણી તળપદા પટેલ.
હા, એટલે હજી તમારી બાજુ તો હજી માતાજીમાંથી ભયડા લઈ ગઈ છે. આ દેશનો ક્યાંથી ઉદ્ધાર થાય? અને આપણા માતાજીને જેને માની છીએ હજી રાષ્ટ્રપતિને કેદારનાથ મંદિરમાં કરવા નહોતા દીધા. લ્યો,
હા હા, એ તો બધું બરોબર. તમે એક વ્યક્તિગત બોલાય એવું
તો આ માતાજી અમે ઈ માતાજીને નથી માનતા, અમે આ માતાજીને માની છીએ જે હક દેવડાવે, જે અધિકાર દેવડાવે. હવે આપણે ખાલી આખી જિંદગી ધૂણ્યા ને બધું કર્યું, પણ આ સમાજ માટે શું કર્યું?
ના ધૂણાય તો નહીં, એ તો હું ના જ પાડું છું.
અરે કદાચ ભલે ધૂણે, હું કહું છું ધૂણે, એ પોતાની આસ્થાનું પ્રતીક છે, અમારે કાંઈ લેવા દેવા નથી.
ધૂણવાનું થતું ધૂણીને શું મતલબ છે એમ?
એની પોતાની આસ્થા હોય તો એને દિલને ઠેસ પહોંચાડવો આપણો અધિકાર નથી.
હે, નો ધૂણાય, ધૂણવાથી કોઈ મતલબ નથી. હું તમારી ઘોડે જ છું.
ઈ તમે ઈ તમારો વ્યક્તિગત તમે કરો, આપણે કોઈને એવું નથી કહેતા કે તમે ન કરો. તમારો આત્મા રાજી હોય, તમારો આસ્થાનું પ્રતીક હોય, તમે કરો. પણ જો તમે તમારા હગા ભાઈને તમે હરાપ દ્યો, તમારી બેનને તમે હરાપ દ્યો, તો આવી માતાજી કે આવો ભગવાનના દેશમાં જન્મો છે કે આવા હરાપ દઈને કોઈને કોટ કાઢી નાખે કોઈના દીકરા?
માં હોય કોઈ દી નો મારે, સમજ્યા?
હે? અને
માં હોય કોઈ દી મીઠો ઠપકો દે, મારે નહીં, મને એ ખબર પડે.
અમે તો બીજી એકેય માને માનતા જ નથી. આ જન્મ દેનારી રે ઈને 9 મહિના ઉપાડ્યા, ધવરાવ્યા, મોટા કર્યા, બાકી ઓલી માં તો આવી જ નહીં ક્યાંય હિંચકો નાખવા.
બસ સાચું ઈ. ના ના, એ તો માવતર જ હોય પેલા, એ તો માવતર જ પેલા આપડા હોય.
હા, તો અમારે ઈ, હા, એટલે અમે એના માટે હોય. તમે આજે ફોન કરીને તમારી બાજુમાં કાંઈ હોય તો અમે તમે એવિડન્સ આપો એટલે તમારો વિડીયો ચડાવી દઈએ, કેમ કે અમારી પાસે પુરાવો દ્યો.
ના ના, કઈ વાંધો નહીં, એવું નથી. પણ તમે કોળીનું થોડુંક બોલે ને કે માં જન્મી નથી એવું કીધું ને.
તો નહીં નહીં નહીં, કોળી એટલે કોળી પણ આપણે બધા શેમાં આવી? તમે ક્યાં વર્ણમાં આવો? હાલો, એ મને ઉદાસ કરો, તમે ક્યાં વર્ણમાં?
અમે તળપદામાં આવી, તળપદામાં તો
આપણે એમ નહીં, એમ નહીં, તમે આ જે હિન્દુ ધર્મમાં 4 વર્ણ બતાવ્યા એમાં તમે ક્યાં વર્ણમાં આવો?
અમે આવી આમ, અમે આમ સોલંકીમાં આવી, સિદ્ધાર્થ બાજુ રહ્યા ને.
શું અમે નહીં નહીં, એમ એમ ઈ તમે ઉદાર.
હા હા
આ ભારત દેશના 4 ધર્મ છે, બ્રહ્મા, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર.
હા, બોલો. હા હા હા,
એ 4 વર્ણની અંદર તમે કયા વર્ણમાં તમારો સમાવેશ થાય છે?
અમારો સમાજ આ તળપદા એટલે શું, હિન્દુમાં જ ગણાવી ને, આમ કે દલિતમાં ન ગણાવી ને કઈ.
એ સાહેબ તમે આખી વાત સમજતા નથી. એ પેટા જ્ઞાતિ છે, તળપદા કોળી, સુવાળિયા કોળી, એ તમારી આપણી પેટા જ્ઞાતિ.
હા
બ્રાહ્મણ એ ગલકું ગયેલું છે તમને. બાકી છોકરા જણે કોઈ તળપદા જણાતા નથી, ના એ કોઈ બીજી જ્ઞાતિનો છોકરો જણાતો જ નથી. બધાની જે બાયુ દીકરા જણાય બધાને દીકરા જ જન્મ થાય છે.
હા
એ તો જૈનમાં પછી કીધું કે ભાઈ તમે તળપદા કોળી ને આ બાપુ છે ને આ ફલાણો સાધુ ને આ રામાનંદી ને આ ઢીકડો ને આ પૂછડો ને આ વણકર ને આ ખાટ ને ખવા ને કોળી ને એ બધું આપણામાં ગાયલું ભાઈ.
હા, બરોબર બરોબર.
બાકી જે ભાઈ દીકરો જણે એને ખબર નથી આ કઈ જ્ઞાતિનો જન્મ હોય.
ના, એ તો તમે માવતર સાચા એક આપડા દેવી દેવતા માવતા.
અમારી પાસે કોઈ જાતિ વર્ણ વ્યવસ્થા નથી. આ તો એમાં ઈ એના માટે લખી કે તમે હવે મારી વાત સાંભળો, કોળી સમાજમાંથી આવો એટલે કોળીનો ઝંડો લઈને નીકળે, દલિતમાંથી આવતા હોય એનો ઝંડો લઈને નીકળે, કોઈ બીજી જ્ઞાતિમાંથી એને. પણ તમે આ જાતિ પ્રથા છે એમાં કયા વર્ણમાં આપણો સમાવેશ કરવામાં આવ્યો એ મને કહો ને. અત્યારે કાયદામાં તમને ઓબીસીમાં લેવામાં આવ્યા છે, કાયદાના માધ્યમ થકી તમને ઓબીસી માંથી લેવામાં આવ્યા.
હા, કાયદામાં ઓબીસી ઓબીસી.
હવે ઓબીસી ની અંદર 18 વાળા છે, ચારણ પણ ઓબીસી માં આવે.
હા હા હા
આઠ ખવા એ બધા ઓબીસી માં આવે.
હા,
ઈ આવરણમાં. હવે ઓબીસી માં બાબા સાહેબના બંધારણ એના હિસાબે તમને જે અનામતનો લાભ દેવામાં આવે, કોઈ દેવીએ દીધો નહીં અટાણ સુધીમાં. કાંઈ વાંધો નહીં, મેલડીમાં માનો છો તમને 500 રૂપિયા વધારે મળશે.
એ સાચું તમારું. ના ના, સાચું તમારું.
એટલે આ બધી કાયદાના માધ્યમ થકી જીવો છો. અહીંયા અંગ્રેજો રાજ કરતા હતા સાહેબ, અહીંયા રાજા રજવાડું જયારે રાજ કરતા હતા ત્યારે તમે કોઈ તમને કોઈને જીવવાનો અધિકાર નહોતો. અત્યારે જો અધિકાર મળ્યો હોય તો બાબા સાહેબના સંવિધાન થકી.
હા, એ સાચું તમારું.
અત્યારે તમે મૂછું રાખો, તમારા ઘરે આવી નહીં ગયે ત્યાં કેમ લાંબી મૂછું રાખ્યું?
ના, કોઈ ન કે.
હે, અને અટાણે કદાચ તમારી બેન દીકરી હોય અને એક્ટિવા લઈને નોકરીએ ચડાવી હોય તો ભારત દેશના એક દેવી દેવતાએ તમારી દીકરીને કલેક્ટર નથી બનવાનો અધિકાર આપ્યો. બાબા સાહેબના બંધારણમાં રાષ્ટ્રપતિ પણ અટાણે મુર્મુર છે, એ પણ લેડીઝ છે.
હા હા, એ વાત સાચી તમારી.
અને તમને કહો, વડાપ્રધાન પણ બાયું બન્યું છે.
ના ના, સાચું છે.
હજી કોઈ ચર્ચમાં કોઈ મંદિરમાં હજી મુજાવરો નથી બનવા દીધું.
હમ.
હા, એટલે આવું છે સાહેબ. એટલે બધાને એકાબીજાનું સમજણ જુદું હોય છે અને એકાબીજાનું સમજણ. એટલે અમે તો એવું કહીએ કે ભાઈ આપણે બધા બકડ કોમમાં આવી છીએ, તમે તમારા છોકરાને ભણાવો અને સારા રસ્તે ચડાવો, બાકી ધૂણશો તો મરશો.
ના ના, સાચું છે, સાચું છે.
આ આટણ મોબાઈલનો તમારા મોબાઈલમાંથી એક લોક ખાલી એક જો વાયરસ આવી ગયો ને તો ભણેલ વાળા પાસે લઈ જાઓ, માતાજીને મઢ લઈને સાંજે ધૂપ ધુવાડા કરીને આરતી કરજો, વાયરસ નહીં જાય.
એ વાત તમે સાચા હો. એ સાચું.
કાલ મારી આયલામાં હું આ થયું એ કેમ કે એમાં વાયરસ આવી ગયો, મોબાઈલ ભરાણો પછી ફોરવર્ડ મારવું પડે. એ ભુવા કીધે ન લાગે, એ ઓલા ભણેલ કીધે લાગે.
એ સાચું. ના ના, અત્યારે યુગ છે આનો, સાચું છે.
એટલે યુગની અંદર જો એ વર્ણમાં તમને કહું, સતયુગની અંદર સતયુગ, દ્વાપર, આ ત્રેતા, કળયુગ. હવે આ ત્રણે ત્રણ યુગ કરતા મહાન જીવ જીવા જેવો યુગ હોય તો કળયુગ છે.
બરાબર. ના ના, સાચું.
સતયુગની અંદર હરિચંદ્રન તારામતી વેચાણા ખોડ હાટું થઈને અને વેસવા પડ્યા ને હરરાજી થયું.
હા.
અટાણ થાય તો સુપ્રીમમાં જામીન ન મળે.
હમ, સાચું. ન મળે.
અટાણ કોક કહેજો, અટાણ કે ઓલા ભૂમાફિયા વાળા વ્યાજખોરો વાળા દબાણ કરે છે તો પોલીસ વાળા પકડીને પૂરે છે, હજી છૂટ્યા નથી.
હા, એ સાચું.
હે, અને મહાભારતમાં દ્રૌપદી જુગાર રમવા બેઠા બાય હારી ગયા.
ના ના ના, સાચું તમારું એ.
હે, એ મારા બાપા નથી લખ્યું, આ ધર્મ એ લખ્યું છે.
હા, સાચું, એ હા હકીકત છે.
હા, એટલે ઇન્દ્ર રાજાએ હગે પેટની દીકરીમાં બળાત્કાર કર્યો, મનુ નામનો છોકરો પેદા કર્યો. આ ધર્મ એ કહે છે.
હા.
આ કોઈ મારા બાપાએ લખ્યું નથી, આ બધા હિન્દુ ધર્મની અંદર આ ગ્રંથો લખેલા છે.
ના ના, સાચું.
પણ આ બ્રાહ્મણોએ ઊભું કરી અને જેવા નામ એવા નામ દીધા, જેવી જ્ઞાતિ એવા કામ દીધા, જેવી જ્ઞાતિ એવી જ માતાજી દીધી. તમે વિચાર કરો, કોળી, ભરવાડ, ખાટ, ખવા આ બધા છે, એમાં કાળિકા પૂજાતી છે, બહુચરા પૂજાતી છે, ખોડિયાર નહીં પૂજાતી, કેમ કે એ હાસા ઘી ખાવા જોઈએ. આપણે ઘરે ખાવા ખીચડી ન હોય, એને ઘી ક્યાં ખવડાવવું? અને ખોડિયારમાં એ હારી કોમ જ પસંદ કરી. તમે વિચાર કરો, જો નવખંડના ભાલે બેઠી વરુડી થઈને કે જા આગલા પગે પાણી ઉડશે, વાયલા પગે ધૂળ ઉડાડું, માનજે વરુડી બોલી હતી.
હા. હમ.
ભાવનગર નરેશના ભાલે બેઠી કે બાપુ પાછું વળીને જોતો નહીં, રાજપરા રોકાઈ ગઈ ખોડિયારમાં.
હા. ના ના,
અટણ નરેશ પટેલના ભાલે બેઠી કોઈ બકડકોમના ભાલા બેઠો છે એકાદું કયો.
ના ના સાચું.
માતાજી દેવી દેવતા એ જાત જોઈને જ હાલ્યા કે આમાં ખાતા જેવું નથી, આમાં કરાય નહીં. અને આપણો બધો આહાર માંસાહારી હતો, એટલે જેવા કોમ એવી માતાજી પૂજ્યું. બહુસરા બોકડા ખાય એટલે કુકડા ખાય એટલે બહુસરાને લીધી.
હા હા.
બહુચરા માનો તમે જો તર્ક વિચારથી જો તમે કરો તો બહુચરા માનો કુકડાને તમે 24 કલાક માંડવીના દાણા, બદામ અને ઘી પાવ ને તો એમાં 100 ફૂટની બાઈ બે અને એટલે કુકડો મરી જાય. બહુચર માનો કુકડામાં બેહાડી દીધી, માનો કુકડો કુક કરી હાલ્યો, પણ ડોહો કોઈ દી 100 ફૂટની બાઈ એની માથે વજન ખમી જ ન શકે. કાયકા માને મુંડકીની માળા અને હાથનું કટ બનાવ્યું છે.
ના ના હા. હમ.
હવે એ લોહીવાળા હાથ ને એ જે લોહીમાંથી રબ હતા એ માખ્યું ખબર છે કે કાયકામાં છે ત્યાં ન જવાય, ત્યાં ગંદકીનો પાર ન હોય.
એ તો બધું. હમ.
સાહેબ આ બધું છે ને તર્ક વિચારથી કોઈએ વિચાર્યું નહીં, દંતકથા કરી અને પોતે પોતાની દુકાનો, મેલડીમાંની દુકાન હાલે છે, ભૂવો એક મેલડીમાં નામ આસ્થા લઈને બેસી જાય, જે બિચારા અભણ છે એને ન્યા કણે ધૂણી ન્યા રૂપિયા બનાવે છે, એના મંદિરમાં ત્યાં જબરા જબરા
હા, એ વાત થાય કે તમારી.
પોતાની દુકાનો છે આ બધી. કોઈ ધર્મ નથી, ધર્મ એ તો કીધું સેવા કરવા માંડો.
હા, એક આસ્થા આપડે વર્ષોથી હાલ્યો આવે કે ખાલી મઢ પૂરતા રહો.
અરે મઢમાં તમને કહું ભુવા બાતે છે, મોટા કુટુંબનો હોય છે, 5 ભાઈઓનો ભાઈ એ જ ભૂવો થાય, કોઈ ગરીબ માણસ છોકરો ભૂવો નહીં થાય, એમાં ભ્રષ્ટાચાર છે.
અને હા, એ સાચું હો તમારું.
માથા ભારે માણસ છે ને એનો છોકરો ભૂવો હોય છે, તમે ગામો ગામ જોઈ લીજો.
ના ના સાચું.
અને સંતમાં જે ભક્તિમાં જે માથા ભારે છે ને એને જ બાપુને પૈકે લાગવું પડે, નકર ઓમ નહીં ઓમ પૈકે લગાડે.
હમ.
હા, આ બધું આમ છે બાપુ. આ દાદા બન્યા એને આ ભક્તિ કરે છે ને બધા માથા ભારે કરે છે અને ભક્તિના નામે કરે છે. સીતાજીનું અપહરણ કર્યું તો સીતાજીનું હરણ કરવા ગયો તો બાવાના જ લુગડા પહેરવા પડ્યા, ભગવાન લેવા પડ્યા,
હમ.
નકર ગુંડો બની ગયો તો નો આવત બારી. સીતાજીને બારે લેવા માટે થઈને ભગવા લુગડા ધારણ કરવા પડ્યા. આસારામ બાપુએ બાયુની પથારી પહેરવા માટે ભગવાન લુગડા પહેરવા પડ્યા.
હા, ના ના સાચું તમારું.
બાબા રામ રહીમે પણ એ જ કૃત્ય કરવા માટે ભગવાન લુગડા પહેરવા પડ્યા.
હા, એ તો રાવણ જ કહેવાય ને, કુદ્રષ્ટિ કરે બેન દીકરી પડી તો રાવણ જ કહેવાય ને.
સાહેબ ઓલા હાથમાં આવ્યા ના નથી આવ્યા, એટલો જ ફેર છે,
હમ.
સમજી ગયા? એટલે આવું બધું છે સાહેબ. હવે આ સિવાય તમારું કાંઈ હોય તો કયો બાપા, હવે અમે આવું બધું.
કઈ નથી, સત્સંગ સાંભળ્યો ઘડીક મજા આવી.
હા, એટલે એમાં કોઈ જ્ઞાતિ, કોળી જ્ઞાતિ છે એ અમારો કોઈ અમારો વિરોધી નથી. અમે તેમ કહીએ છીએ કે આ બધી આપણા જે ઓબીસી જ્ઞાતિમાંથી આવે છે, અમે એસસી માંથી આવી, એસટી માંથી આદિવાસી આવે, આ બધા મૂળ નિવાસી છે, કાંઈ જંગલમાં રહેતા હતા,
હમ હમ. હું તમારી ઘોડે તે માતા પિતાને જ માનવા વાળો હો, પણ મઠ ને માતાજી માનું, બાકી હું તમારી ઘોડે મા બાપને જ માનવા વાળો જાજો હું,
પણ કોઈ કોઈનો ઉદ્ધાર કર્યો હે ભાઈ? હા,
બીજું કઈ નહીં.
એટલે આવું બધું છે સાહેબ. તમે કયો નવીનમાં આવે?
ના કઈ નહીં, મેં કે લે વિડીયો બેઠો બેઠો જોતો તો વાળીએ, આવું સાંભળ્યું એટલે મેં કે લો આ સાહેબને ફોન કરવી.
હા હા, તમારો તાલુકો?
મારો તાલુકો ચૂડા ભાઈ,
ચુડા. હા, હમણાં ચુડા તાલુકામાં હમણાં અમારા બે દલિતોના મર્ડર નો થયા.
મરચા વખણા હે ને.
હા હા, એ ભાઈ આપણે સમઢિયાળા મારી બાજુમાં 8 કિલોમીટર થાય.
હા, ત્યાં તો જાતિ બૈડા લઈ ગઈ ભાઈ સાહેબ. બહુ તમારી બાજુ સુત અસૂતનો અભડસેટનો ભેદભાવ છે, અમારા બાજુ કાંઈ એવું છે નહીં.
ના ના, તમારા બાજુ નહીં એમ ને? હા, હમણાં જ પછીનો મર્ડર થયો મારી બાજુમાં, એ તે અમારે 15 કિલોમીટર 17 કિલોમીટર થાય.
ના, અમારે હા,
આપણે બોટાદ જિલ્લાનું ગામ જાળિયા.
હા, જાળિયામાં મર્ડર થયો. હા
હા, એ પછી આ સમઢિયાળા ને બે વસાડે અમારું ગામ આવે.
હા હા હા. એટલે સાહેબ,
જાળિયા અને સમઢિયાળાની વચ્ચો વચ અમારું ગામ આવે. આ બાજુ 15-17 થાય ને આ બાજુ 8 થાય.
કેમ કે જો આ બનાસકાંઠા બાજુ જાઓ ને એટલે અહીંયા તમારે જે કઈ તમે આ બાજુ જે કોળી પટેલ કહેવાય છે, એ બાજુ ઠાકોર કહેવાય છે.
રાણપુરની બાજુનું ટૂંકમાં ગામ અમારું. હે હા, એ બાજુ વેલનાથ વાળા બધા ઠાકોર ને વેલનાથ પાસે આવડા વાંકાનેર બાજુ વેલનાથ નહીં.
હા, પણ જાતિ ભેદભાવ એકેય કાઢ્યો નથી.
ના ના, સાચું.
જાતિ ભેદભાવ તમારે જવું વર્ણના વાળા બધાને શમશાન જુદા.
એ વાત સાચી છે.
તમે કોળી છો તો તમારું માણ જુદું રાખવામાં આવશે, ઝાપડેનું માણ જુદું,
હા સાહેબ. હમ
વાલ્મીકીનું જુદું, મેઘવાળનું જુદું, દેવી પૂજકનું જુદું, બાવાજીનું જુદું, અગ્રાવતનું જુદું, ગીરીનું જુદું.
હમ તમે પોરબંદર?
ના ના, મારું ગામ ગોંડલની બાજુમાં કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
રામોદ કોટડા સાંગાણીના છો એમ ને?
હા
બરોબર. તો યાર તો અમે અવારનવાર ઘણી વખત નીકળીએ.
હા,
રામોલ તો આપણે ખડવાવડીથી જતા ઓલું કયું
ખડવાવડી છે ને સરદાર પાસે આવ્યું.
આ સરદાર કોઈ આવ્યું ને?
હા, સરદાર ત્યાંથી સરદારથી અમારા બાજુ આવવું પડે તમારે. આટકોટથી સીધું જસદણ જાવ એટલે ગોંડલ જાવ ને એટલે સીધું આવે રોડ ઉપર જ.
હા હા, હું મેં જોયેલું એટલે કહું ગામનું નામ.
હા હા, કાંઈ વાંધો નહીં, આ બાજુ આવો તો પધારજો બીજું.
કઈ વાંધો નહીં, સારો આનંદ કરાયો.
ભલે ભલે.